અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સામેના બિલ્ડિંગના બે ગેરકાયદે માળ માટે વિવાદ. કોંગ્રેસના એમએલએ ખેડાવાલા સહિત સ્થાનિકોનો ડિમોલિશન અટકાવવાનો પ્રયાસ. એસપી, બે પીઆઈ, સોથી વધુ પોલીસ ઘટના સ્થળે. પોલીસે દરિયાપુરમાં બની બેઠેલા ડોન સામે ગુનો નોંધ્યો. હું આ વિસ્તારનો દાદા છું કહી ધમકાવી વેપારીઓ પાસેથી રૂપિયા પડાવતો. પોલીસે આરોપી સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી. પ્રહલાદનગરના કોર્પોરેટ રોડ પરનો બનાવ. આઈરિસ એક્ઝોટિકા ફ્લેટના બેઝમેન્ટ પાર્કિંગમાંથી પચાસ લાખની મર્સિડીઝ કારની ચોરી. પોલીસે તપાસ શરૂ કરી. ચાર વર્ષથી ફરાર આરોપી ઝડપાયો. આણંદના ખંભોળજ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી ફરાર આરોપીને ભાવનગર એલસીબીએ ઉઠાવી લીધો. બુટલેગરનો દારૂ ઘુસાડવાનો પ્રયાસ નિષ્ફળ. વડોદરા કપુરાઈ પાસેની હોટલના કમ્પાઉન્ડમાંથી ચારસો ઓગણસિત્તેર પેટી દારૂ ભરેલો ટેમ્પો ઝડપાયો, ચાલકની ધરપકડ. પૈસા લઈને ડોક્ટરની બોગસ ડિગ્રી આપવાનો કેસ. નકલી ડિગ્રીથી રાઈસ મિલના કામદાર, ગેરેજવાળા પણ ડોક્ટર. રોજના પચાસથી સિત્તેર દર્દીની સારવાર કરતા.